D N T V, a leading local news channel of Vadodara.
મનરેગા યોજનામાં કામ કરતી મહિલાઓનું આર્થિક શોષણ કરી કૌભાંડ આચરવામાં આવતું હોવાને લઈને બૂમો ઉઠી રહી છે. કોયલી ઇન્દિરાનગરમાં રહેતી મહિલાઓને સરકારની મનરેગા યોજનામાં કામ કરાવીને પંદર દિવસનો પગાર માત્ર પાંચથી છ હજાર આપે છે અને આર્થિક શોષણ કરવામાં આવે છે, જેને લઈને મહિલાઓનો આખા મહિનાનો પગાર બેંકમાં જમા થતો હોય આ મહિલાઓ પાસે તેમનું કોઈ એટીએમ કાર્ડ કે બેંકની કોઈ ચોપડી આપવામાં આવતી ન હોવાથી આ મહિલાઓને પોતાના મહેનતના રૂપિયા અને કેટલા રૂપિયા જમા થયા છે તેની ખબર પડતી નથી, જેને કારણે આ મહિલાઓનું આર્થિક શોષણ થતી હોવાની ફરિયાદો પણ ઉઠી છે. જે મહિલાઓ આ યોજના સાથે નથી જોડાયેલી તેવી મહિલાઓ પણ ઘરે બેઠા પૈસા લે છે, જેથી દરેક મહિલાઓને ન્યાય મળે અને જે પણ કોઈ અધિકારી કે કોઈ પણ બેંક સખી મંડળ પ્રમુખ કે પછી કોઈ પણ વ્યક્તિ આમાં સંડોવાયેલા હોય તેમના પર કાયદેસરની કાર્યવાહી થાય તેવી ગામની મહિલાઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
જય હિન્દ, જય ભારત. આજે અમે અહીંયા જવાહરનગર પોલીસ સ્ટેશન આવ્યા છે, જે ઇન્દિરા કોયલી ઇન્દિરાનગરમાં જે મહિલાઓ અ, મનરેગા યોજના અંતર્ગત કામ કરે છે એ મહિલાઓને પૂરતું વેતન નથી મળ્યું. ત્યારબાદ એમને એમના સિવાય બીજા બી ફેક અકાઉન્ટ બનાવેલા છે, જેની અ, જેની અંદર એ લોકો પણ અ, પૈસા ખાય છે. બીજી એક વસ્તુ એવી છે કે અમે આજે એવી માંગ લઈને આવ્યા છે કે બહેનો ત્રણ વરસ, વરસ, બે વરસ એવી રીતે કામ કરે છે, એ લોકોને પૂરતું વેતન મળવું જોઈએ અને એ લોકોને જે બી કંઈ અ, એમનું વળતર છે એ પૂરેપૂરું મળવું જોઈએ. અને અમને જો અહીંયાથી સંતોષકારક જવાબ નહીં મળે તો અમે આગળ ટીડીઓ, મામલતદાર, ઇવન કલેક્ટર કચેરી અને ગાંધીનગર પણ આની કમ્પ્લેન કરીશું. અમારી માંગણી એટલી જ છે કે જે લોકોએ પણ આની અંદર છેતરપિંડી અને ઉચાપત કરી છે, ચારસો વીસ જ કહેવાય આમાં તો, તો એ લોકોને કડીમાં કડી સજા થવી જોઈએ. આમાં કોઈ પણ સંડોવાયેલા હોય એ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ અને જે પણ બહેનો કે જે બી કોઈ ભાઈ છે, કોઈ પણ હોય, એમને છોડવામાં ના આવે અને એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.